અમદાવાદમાં વસ્ત્રાપુર રેલવે સ્ટેશન પાસે આવેલ નિરાલી ફ્લેટના રહીશો દ્વારા સ્થાનિક કોર્પોરેટર સુરેન્દ્ર ખાચરની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. રહીશોના જણાવ્યા અનુસાર ફ્લેટની ખુલ્લી જગ્યામાં આ કોર્પોરેટર દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું અને ગેરકાયદેસર બાંધકામ ખડકી દેવામાં આવ્યું છે. સોસાયટી રીડેવલપમેન્ટ હેઠળ હોવાથી નડતરરૂપ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાનું હતું, પરંતુ કોર્પોરેટર દ્વારા રહીશો સાથે ઘર્ષણ થતાં જ આનંદનગર પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ફ્લેટના રહીશો ભેગા થયા. નિરાલી ફ્લેટના રહીશોના વિરોધને કારણે પોલીસે સરખેજના કોર્પોરેટર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની ફરજ પડી છે.
અમે નિરાલી અ, સોસાયટીમાં રહીએ છીએ, જે વેજલપુરમાં આવેલી છે. અમારી સોસાયટીનું રીડેવલપમેન્ટનું કામ ચાલુ થ- કરેલ છે અમે, જે એંશી ટકાથી ઉપરના મેમ્બરો અમારા રેડી છે અને બાવીસ વીસ ટકા જેટલા મેમ્બરો રેડી નથી. અમારી સોસાયટીમાં અમારા સોસાયટીના કમિટી મેમ્બરોને ભાજપના જે કાર્યકર્તાઓ છે અને એમના સગા સંબંધીઓ છે, એમના દ્વારા ધમકીઓ મળી રહી છે કે તમારા લોકોનું રીડેવલપમેન્ટ અમે નહીં થવા દઈએ.
અમારા ફ્લેટમાં,
હમણાં હાલમાં ગઈકાલે જ અમારા બિલ્ડરે રીડેવલપમેન્ટનું બોર્ડ લગાડવામાં આવ્યું છે, તો રાતે કોઈ અજાણી વ્યક્તિએ, જે લોકો નેગેટિવમાં છે, અમને એવો ડાઉટ છે કે એ જ લોકોએ કર્યું હશે, જેમને બોર્ડ કાપી નાખ્યું છે, ફાડી નાખ્યું છે અને સોસાયટીના રહીશોને ધમકીઓ મળી રહી છે. જો ભાજપવાળા આવા લોકોને સપોર્ટ કરતા હોય તો અમારા સોસાયટીમાંથી કોઈ પણ જણ ભાજપને વોટ નહીં આપે.
અમારી સોસાયટીમાં કોર્પોરેટર રહે છે, સી સી વન છે. સી વનમાં એમનું એક ઘર છે ને એ વનમાં એમનું ઘર છે. એમણે એ વનમાં ઘરમાં દુકાનો કરી છે અને એ ઇનલીગલ છે. દાદાનું બુલડોઝર બધે જ ચાલે, પણ ભાજપના નેતાઓ ઉપર ચાલતું નથી. ભાજપના નેતાઓને ભાજપ છાવરે છે અને ઇનલીગલ કન્સ્ટ્રક્શનને લીધે અમારું રીડેવલપમેન્ટનું કામ અટકેલું છે. બિલ્ડર આગળ એણે પર સ્ક્વેર ફીટ એક લાખ રૂપિયા માગેલા છે. સુરેન્દ્ર ખાચર, કોર્પોરેટર, સરખેજ વોર્ડ.